નમસ્કાર મિત્રો, આજે મહારાજ તેમના બધા જ સિપાહીઓને ધમકાવી રહ્યા છે, કારણ કે આજે એમના રજવાડામાં ખૂબ મોટી ચોરી થઈ છે અને 2 દિવસ થઈ ગયા તો પણ આ એક પણ સિપાહીએ કોઈ ચોરને પકડી લાવ્યા નથી કે એમનો કોઈ સબૂત પણ એમના હાથમાં આવ્યો નથી. અને ત્યારે ભૂતિયો ત્યાં આવી અને મહારાજને કહે છે કે મહારાજ, 2 દિવસનો સમય આપો, હું ચોરોને પકડી અને તમારી સમક્ષ હાજર કરી નાખીશ. ત્યારે બધા સિપાહીઓ અને મહારાજ હસવા લાગ્યા અને મહારાજ કહે છે કે ભૂતિયા, આટલા શક્તિશાળી મારા સિપાહીઓ છે એમ છતાં પણ તેઓ નથી પકડી શક્યા, તો 2 દિવસમાં તું ચોરોને કેવી રીતે પકડી શકીશ? અને તું અમારા રાજકુમારનો મહેમાન છે તો એમનો મિત્ર બનીને રહી જા, અહીંયા અમને સફાઈ આપવાની તારી કોઈ જરૂર નથી. ત્યારે ભૂતિયો કહે છે કે પણ મહારાજ, મને 2 દિવસનો સમય આપો, હું આ કામ કરી બતાવીશ. ત્યારે મહારાજ મનમાં વિચાર કરે છે કે 2 દિવસ આપી દેવા દો, અને પછી કહે છે કે જો 2 દિવસમાં તે આ ચોરોને નહીં પકડી લાવ્યા ને તો પછી ક્યારેય અમારા આ રાજ્યના કામમાં તારે વચ્ચે બોલવાનું નથી અને રોજ માટે પછી ત્યારે ચૂપચાપ રહેવાનું છે. ત્યારે ભૂતિયો આ ચેલેન્જને સ્વીકાર કરી લે છે અને મહારાજના મનમાં એમ છે કે આ તુચ્છ બાળક હવે 2 દિવસમાં ક્યાંથી કાંઈ પકડી લાવવાનું છે અને જે કામ મારા આવા બહાદુર સિપાહીઓ નથી કરી શક્યા. અને પછી તો ભૂતિયો હસતો હસતો રાજકુમારની પાસે પહોંચ્યો અને ત્યાં પહોંચી અને રાજકુમારને કહેવા લાગ્યો કે હે રાજકુમાર, હવે તો આજે મજા પડી ગઈ છે. મહારાજે મને 2 દિવસનો સમય આપ્યો છે અને 2 દિવસમાં મારે તમારા રાજ્યમાં જે ચોરોએ ચોરી કરી છે ને એને પકડવાના છે, તો બોલ દોસ્ત, મારી સાથે આવીશ ચોરોને પકડવા? ત્યારે રાજકુમાર કહેવા લાગ્યો કે હા ભૂતિયા, તારી સાથે રહેવાની મજા આવે છે અને તારા પરાક્રમ જોવાનો અનેરો આનંદ મારે જોઈએ છે, માટે ચાલ આપણે બંને જઈએ ચોરોને પકડવા. અને આમ જેવા બંને ત્યાંથી ચાલતા ચાલતા નીકળ્યા ત્યાં તો 10 સિપાહીઓની ટોળી આવી અને આડી ફરે છે અને આડી ફરીને કહેવા લાગી કે હે ભૂતિયા, મહારાજે અમને તારી સુરક્ષા કરવા માટે મોકલ્યા છે, માટે 2 દિવસ સુધી અમે તારી સાથે રહીશું. ત્યારે ભૂતિયો બોલ્યો કે રાજકુમાર, આ બધા જ સિપાહીઓને કહી દો કે અહીંયાથી ચાલ્યા જાય, અમારે કોઈની જરૂર નથી અને હું 2 દિવસમાં ચોરોને તો પકડવાનો જ છું, પરંતુ હું કોઈની મદદ લેવા નથી માગતો. ત્યારે આટલી વાત સાંભળી અને રાજકુમાર કહે છે કે ભૂતિયાને તમારી જરૂર નથી, તમે અહીંયાથી જઈ શકો છો.
ત્યારે આટલી વાત સાંભળીને સિપાહીઓ કહેવા લાગ્યા કે હે રાજકુમાર, મહારાજને ખબર જ હતી, જ્યારે પણ ભૂતિયો અહીંયાથી ચોરોને પકડવા જશે ને ત્યારે તે સિપાહીઓને તો નહીં લઈ જાય, પરંતુ એમના પ્રિય મિત્ર રાજકુમારને તો સાથે લઈ જશે. માટે અમે તમારી સાથે ચોરોને પકડવા માટે નથી આવતા, પરંતુ મહારાજનો આદેશ છે કે રાજકુમારની રક્ષા કરવા માટે 10 સિપાહીઓનો પહેરો જોઈએ અને અમે હે રાજકુમાર તારી સુરક્ષા માટે 10 જણા આવ્યા છીએ, અમારે ચોરને પકડવામાં કાંઈ લેવા દેવા નથી. ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો કે હા રાજકુમાર, મહારાજને તમારી ચિંતા થાય છે એટલે તમારા માટે આ 10 10 સિપાહીઓને આપણી સાથે મોકલ્યા છે, તો કાંઈ વાંધો નહીં, ચાલો હવે આગળ ચાલીએ. અને આમ પછી તો ભૂતિયો અને રાજકુમાર આગળ આગળ જાય છે અને પાછળ આ 10 સિપાહીઓ છે. અને આમ ચાલતા ચાલતા બપોર થવા આવી અને ત્યારે તેઓ આ રાજ્યના સીમાની બહાર નીકળ્યા છે. ત્યારે બધા સિપાહીઓ કહેવા લાગ્યા કે હે રાજકુમાર, તમે અને ભૂતિયો બંને આપણી સીમાની બહાર નીકળી ગયા છો અને રાજ્યની સીમામાં આમ બહાર ના નીકળી શકાય, માટે તમે અંદર આવી જાઓ, નહીતર સામેવાળો દુશ્મન આપણા ઉપર પ્રહાર કરતા વાર નહીં લગાડે. ત્યારે ભૂતિયો કહે છે કે હે સિપાહીઓ, તમને એક વાત જણાવી દઉં, આજે ચોરો રહ્યા ને એ ચોરી કરી અને રાજ્યની બહાર નીકળી ગયા છે, તો આપણે રાજ્યની બહાર નહીં જઈએ તો પછી આપણે ચોરોને કેવી રીતે પકડી શકીશું? માટે રાજ્યની બહાર તો જવું પડશે ને. અને તમે ચિંતા નહીં કરો, કોઈ આપણા ઉપર હુમલો કરે ને તો તમે રાજકુમારની રક્ષા કરવા માટે તો છો ને. અને આમ આટલું કહી અને ભૂતિયો અને રાજકુમાર એમના રાજ્યની સીમાની બહાર નીકળ્યા અને ચાલતા ચાલતા આગળ જઈ રહ્યા છે. ત્યારે હવે આ દસે દસ સિપાહીઓ પણ તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યા અને કહે છે કે આ ભૂતિયો તો સાવ ગાંડો છે અને લાગે છે કે રાજકુમારને પણ ફસાવી દેશે. અને આમ પછી તો તેઓ ચાલતા ચાલતા એક જંગલમાં પ્રવેશ કરે છે. ત્યારે જંગલમાં પ્રવેશ કરતાની સાથે જ ફરી આ દસે દસ સિપાહીઓ બોલી ઉઠ્યા કે ભૂતિયા, હજી પણ કહું છું કે રોકાઈ જાઓ, કારણ કે અહીંયાથી આવું ગાઢ જંગલની શરૂઆત થાય છે અને આ જંગલમાં કેટ કેટલા મહાકાય જંગલી પ્રાણીઓ રહે છે અને તેઓ તને તો ફાડી ખાશે, પરંતુ તારી સાથે સાથે અમારા રાજ્યના ઉત્તરાધિકારી આ રાજકુમારને પણ મારી નાખશે. ત્યારે ભૂતિયો કહે છે કે જો કોઈ જંગલી જાનવર અમારા ઉપર આક્રમણ કરે કે હુમલો કરે તો તમને મહારાજે શા માટે મોકલ્યા છે? તમે રાજકુમારની રક્ષા કરજો અને રાજકુમારને સાથે લઈ અને ચાલ્યા જજો, મારી ચિંતા કરશો નહીં, મને કાંઈ નથી થવાનું. અને આમ આટલું કહી અને ભૂતિયો રાજકુમારને સાથે લઈ અને જંગલમાં આગળ ચાલવા લાગ્યો. ત્યારે આ દસે દસ સિપાહીઓ એકબીજાને વાતો કરતા કહે છે કે આજે લાગે છે કે રાજકુમાર હવે જીવતા નહીં રહે અને રાજકુમારની સાથે સાથે આપણે પણ જીવતા નહીં રહી શકીએ, કારણ કે આ bhutiyo આ બધાને મારવા બેઠો છે અને લાગે છે કે આ કોઈ રાજકુમારનો દોસ્ત નથી, પરંતુ રાજકુમારનો કોઈ જૂનો દુશ્મન હોય એવું મને લાગે છે. નહીતર આપણા રાજ્યથી આટલા દૂર અહીંયા જંગલમાં બધાને લઈને શું કામ આવોત? અને આમ તેઓ વાતો કરતાં કરતાં જંગલમાં આગળ વધી રહ્યા છે. ત્યારે આગળ જતાં કોઈક માણસોનો બોલવાનો અવાજ સંભળાય છે. ત્યારે bhutiyo દસે દસ સિપાહીઓને ચૂપ કરાવે છે અને હળવેકથી કહે છે કે જુઓ ભાઈઓ, અહીંયા કોઈક માણસના બોલવાનો અવાજ સંભળાય છે, તો આપણે હવે ચૂપચાપ જઈ અને એ જોવાનું છે કે અહીંયા કોણ છે. ત્યારે પેલા દસે સિપાહીઓ કહેવા લાગ્યા કે ભૂતિયા, આ જંગલમાં આદિવાસીઓ હશે અને તેઓ આપણા ઉપર તૂટી પડશે અને આપણને જોતાની સાથે જ તેમના ઝેરી તીરોનો આપણા ઉપર વરસાદ વરસાવશે. માટે કહું છું ભૂતિયા, હજુ પણ સમય છે, ચેતી જા અને પાછા ચાલી નીકળીએ. ત્યારે bhutiyo કહે છે કે તમારે જવું હોય તો ચાલ્યા જાઓ અને રાજકુમારને જવું હોય તો પણ જઈ શકો છો, હું તો અહીંયાથી પાછો પડવાનો નથી. ત્યારે રાજકુમાર આદેશ આપતા કહે છે કે હે સિપાહીઓ, તમે ચૂપચાપ મારી પાછળ પાછળ ચાલ્યા આવો અને હવે એક પણ શબ્દ તમારે બોલવાનો નથી. અને આમ આટલું કહી અને પછી તો આ દસે દસ સિપાહીઓ ભૂતિયાની પાછળ પાછળ ચૂપચાપ ચાલી રહ્યા છે અને bhutiyo એમની સાથે લઈ અને પહોંચે છે આ જંગલની એ દિશામાં કે જ્યાં પેલા માણસોનો અવાજ સંભળાઈ રહ્યો છે. અને ત્યાં જઈને જુએ છે તો ચાર માણસો એક મોટા ધનનો ઢગલો છે અને એમાં ઘણા બધા આભૂષણો છે, સોનાના સિક્કા છે અને ઘણા બધા ઘરેણાં છે. આ બધું જોઈ અને જોર જોરથી હસી રહ્યા છે અને એકબીજાને કહી રહ્યા છે કે આજે તો આપણે ચોરીમાં સફળ થયા છીએ અને મહારાજ સાવ ગાંડા છે, એમને ખબર પણ ના પડી કે આટલું બધું ધન એમના રજવાડામાંથી ચોરી ગયા, તો પણ એમને ખબર ના પડી કે આપણે કઈ દિશા તરફ ગયા. અને આમ આ ઘટના જોતાની સાથે જ bhutiyo કહેવા લાગ્યો કે જુઓ સિપાહીઓ, આ શું છે? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ બધા જ સિપાહીઓ ભૂતિયાને કહેવા લાગ્યા કે વાહ ભૂતિયા વાહ, તું તો ખરેખર આ ચોરોની પાસે લઈને આવ્યો છે અને આ બધું ધન આપણા રાજ્યનું છે, પરંતુ હવે બોલ, હવે ભૂતિયા શું કરવું છે? ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે જાઓ સિપાહીઓ, આ ચોરોને ઘેરી લો અને એમને પકડી લો. ત્યારે દસે દસ સિપાહીઓ હાથમાં હથિયાર લઈને દોડ્યા અને આ ચારે સિપાહીઓને ઘેરી લે છે અને એમના ઉપર પ્રહાર કરવા જાય છે. ત્યાં તો ચોરો પણ એમના હથિયાર બહાર કાઢે છે અને આ સિપાહીઓ ઉપર તૂટી પડે છે. અને ચોર કાંઈ જેવા તેવા હતા નહીં અને તેમણે એક એક સિપાહીને મારવાનું શરૂ કર્યું અને થોડી વારમાં તો એક એક સિપાહીને મારી મારી અને અધમુઆ કરી નાખ્યા. ત્યારે રાજકુમાર કહેવા લાગ્યો કે હે ભૂતિયા, હવે આ સિપાહીઓ તો કાંઈ નહીં કરી શકે, હવે તારે જ ભૂખ્યો ભેડિયો બની અને આમના ઉપર તૂટી પડવું પડશે. ત્યારે રાજકુમારની વાત સાંભળીને bhutiyo કહે છે કે નાના રાજકુમાર, આવડા તુચ્છ માણસો માટે મારે ભેડિયો બનવાની કોઈ જરૂર નથી, તમે જુઓ ખાલી મારો ચમત્કાર. અને આમ ભૂતિયાએ હાથમાં લાકડી ધારણ કરી અને ચારે માણસોની પાસે પહોંચીને એટલું કહે છે કે હે ચોરો, એ દિવસે સારું થયું કે રાજ્યમાં હું હાજર ન હતો, અને જો મહેલમાં હું હાજર હોત ને તો ત્યાં જ તમને પટકી પટકીને મારી નાખોત, પરંતુ તમને ખબર ક્યાં છે કે bhutiyo તમારો પીછો કરતો કરતો અહીંયા સુધી આવી ગયો છે. ત્યારે ચારે ચોર ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે હે નાદાન બાળક, આ જોતો ખરા, આ 10 10 સિપાહીઓને મારવામાં પણ અમે અટકાણા નથી, તો પછી તારા જેવા બાળકને મારવામાં અમને કેટલી વાર લાગશે? ત્યારે bhutiyo કહે છે કે તો થઈ જાઓ તૈયાર. અને પછી તો bhutiyo ચારે ચોર ઉપર તૂટી પડે છે અને એક પછી એક ચોરને મારવા લાગ્યો અને ભૂતિયાના એક એક વાર સામે આ ચોરો હવે તેમની સામે લડી શકતા નથી. અને પછી તો ભૂતિયાએ આ ચારે ચાર ચોરોને બરાબરનો પાઠ ભણાવ્યો અને એમણે ખૂબ માર્યા. ત્યારે માર ખાધા પછી ચારે ચોર ભૂતિયાના પગમાં પડીને કહેવા લાગ્યા કે ભૂતિયા, બે હાથ જોડીને તને વિનંતી કરતા એટલું કહીએ છીએ કે આ બધો જ માલ તું લઈને ચાલ્યો જા, અમારે એક પણ આભૂષણ કે ઘરેણાં નથી જોતા, પરંતુ અમને જીવતા છોડી દે. ત્યારે bhutiyo કહે છે કે આ ચોરેલો માલ તો હું આમે લઈ જવાનો છું, પરંતુ તમને પણ હું સાથે લઈ જવાનો છું, કારણ કે મહારાજને પણ ખબર તો પડવી જોઈએ ને કે એમના રજવાડામાં ચોરી કરનાર ચોર કોણ હતા. અને આમ આટલું કહી અને પછી bhutiyo કહે છે કે હે સિપાહીઓ, આ ચારે ચાર ચોરોને બાંધી લ્યો અને લઈ લો આપણા રજવાડામાં. અને પછી તો આ દસે દસ સિપાહીઓએ આ ચોરોને બાંધી દીધા અને ચોરેલા માલ સાથે લઈ અને bhutiyo અને રાજકુમાર ચોરો સાથે પાછા રાજ્યમાં પાછા ફરે છે. ત્યારે મહારાજ દરબાર ભરીને બેઠા છે. ત્યાં એક સિપાહી દોડતો આવે છે અને આવીને કહેવા લાગ્યો કે મહારાજ, હજી એક જ દિવસ થયો છે અને bhutiyo આપણા ચોરેલા માલ સાથે અને એ ચોરી કરનાર ચોરોને પણ સાથે લઈ અને અહીંયા આવી રહ્યો છે. ત્યારે મહારાજના હરખનો કોઈ પાર નથી રહેતો અને કહેવા લાગ્યા કે આ વાત ઉપર મને વિશ્વાસ નથી આવતો, તમે જાઓ ભૂતિયાને અને એ ચોરોને અહીંયા મારા દરબારમાં લઈને આવો, એની ખાતરી હું જાતે જ કરીશ. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો.